નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે વિશ્વ મહિલા દિવસ 8 march, womens day. મારો આ વીડિયો આપને ગમે તો શેર કરશો અને લાઈક આપશો. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા દર વર્ષે 8 માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેનો હેતુ સ્ત્રીઓને એમનું મહત્વ સમજાવવાનો અને એમના ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો છે. 8 માર્ચ મહિલાઓની સ્વતંત્રતાને ઉજવવાનો દિવસ છે. એમના અસ્તિત્વની મહત્તાનો અહેસાસ કરાવવાનો આ દિવસ છે. શાસ્ત્રોમાં પણ કહેવાયું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ. જ્યાં સ્ત્રીઓને દેવ સમાન ગણી પૂજા કરવામાં આવે છે, સન્માન આપવામાં આવે છે, ત્યાં દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. સ્ત્રી શક્તિ, સૌંદર્ય અને શ્રદ્ધાનો સમન્વય છે. કોઈ પણ રાષ્ટ્રના વિકાસમાં સ્ત્રીઓનું યોગદાન પણ ખૂબ જ મહત્વનું છે. સ્ત્રી અને તેની મહત્તા વિશે ઘણું લખાયું છે. આજની નારી સ્વતંત્ર છે. આ સ્વતંત્રતા મેળવવા ખૂબ સંઘર્ષમાંથી પસાર થઈ છે. એક સમયે અબળા મનાતી નારી હવે સબળા બની છે. આજની નારી કોઈનાથી ડરતી નથી, દરેક ક્ષેત્રે આગળ રહે છે. આજે મહિલાઓ દરેક પ્રવૃત્તિ, વ્યવસાય જેવા કે શિક્ષણ, રાજકારણ, બેંક, મીડિયા, વિવિધ કળાઓ, સમાજ સેવા, વિજ્ઞાન અને ટેકનોલોજી તેમજ અવકાશ ક્ષેત્રે વગેરેમાં ભાગીદારી લઈ રહી છે, જે ગૌરવની વાત છે. આજે બધા કહે છે સ્ત્રી હવે પુરુષ સમોવડી બની છે, પણ પુરુષ સમોવડી કેમ? સ્ત્રીને કોઈના સમોવડી થવાની જરૂર નથી, એ તો પોતે જ ખૂબ સક્ષમ છે. વિશ્વ મહિલા દિવસ તેની એ જ સક્ષમતાને બિરદાવવાનો દિવસ છે. આજે સ્ત્રી ધારે તે કરી શકે. સ્ત્રી એટલે માત્ર રસોડાની રાણી, આ ઉક્તિને ઘણી બધી મહિલાઓએ ખોટી સાબિત કરી છે અને સ્ત્રી શક્તિનું ઉત્તમ ઉદાહરણ સમાજ સામે મૂક્યું છે. આવી કેટલીક મહિલાઓ અને એમણે મેળવેલ સિદ્ધિ વિશે જોઈએ આ વિડીયોમાં, જે અન્ય સ્ત્રીઓ માટે પણ પ્રેરણારૂપ બનશે. માટે જ કહેવાયું છે, રૂક જાના નહીં તું કહી હાર કે. સાક્ષી મલિક 2016ના ઓલિમ્પિકમાં કુસ્તીમાં કાંસ્ય ચંદ્રક મેળવનાર. સુરેખા યાદવ ભારતની પ્રથમ મહિલા railway driver, Mumbai. Indra Nooyi Pepsi કંપનીના પ્રેસિડેન્ટ અને સીએફઓ.
કિરણ બેદી, ભારતના પ્રથમ મહિલા પોલીસ ઓફિસર. ડિસેમ્બર 2007માં સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ સમાજ સેવા કરવાનું પસંદ કર્યું. તિહાર જેલના ખૂંખાર કેદીઓને સુધારવા જેલમાં કરેલા પ્રયત્નો બદલ મેગ્સેસે એવોર્ડનું સન્માન મળ્યું. Anju Bobby George, athletics long jump, long જમ્પમાં world champion રહી ચૂક્યા છે. સુનિતા વિલિયમ્સ, અવકાશ યાત્રી, મહિલા અવકાશ યાત્રી તરીકે અવકાશની સૌથી લાંબી સફર કરનાર. કલ્પના ચાવલા, પ્રથમ ભારતીય મહિલા અવકાશ યાત્રી. તારીખ 1/2/2003ના રોજ પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ દરમિયાન સ્પેસ શટલ દુર્ઘટનામાં જેમનું મૃત્યુ થયું. બેચેન્દ્રી પાલ, પર્વતારોહી, 1984માં વિશ્વના સૌથી ઊંચા શિખર એવા માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા, જ્યાં 24,000 ફૂટની ઊંચાઈએ 100 કિલોમીટરની ઝડપે પવનની ગતિ હતી. પીવી સિંધુ, 2016 ઓલિમ્પિકમાં બેડમિન્ટનમાં સિલ્વર મેડલ મેળવનાર. ભારતની પ્રથમ ત્રણ મહિલા ફાઇટર પાયલોટ અવની ચતુર્વેદી, ભાવના કાંત અને મોહના સિંઘ. પીટી ઉષા, એથ્લેટ્સ, જેને ગોલ્ડન ગર્લ એવું ઉપનામ મળેલ છે. એશિયન ગેમ્સમાં 5 ગોલ્ડ મેડલ મળેલા છે, 100 મીટર, 200 મીટર અને 400 મીટર દોડમાં. 1984માં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત છે. કર્ણમ મલ્લેશ્વરી, વેઇટલિફ્ટર, 2002ના ઓલિમ્પિકમાં 69 કિલોગ્રામ વજન ઉંચકનાર, જેમને અર્જુન એવોર્ડ, પદ્મશ્રી એવોર્ડ તેમજ 1998માં સિલ્વર મેડલ મેળવનાર ભારતની પ્રથમ મહિલા. સાનિયા મિર્ઝા, ટેનિસ ખેલાડી, એશિયન ગેમ્સમાં 2006માં ગોલ્ડ મેડલ મેળવનાર, 2004માં અર્જુન પુરસ્કારથી સન્માનિત અને ગ્રાન્ડ સ્લેમ ઇવેન્ટ જીતનારી પ્રથમ ભારતીય મહિલા. રાણી લક્ષ્મીબાઈ, વીરાંગના, ઝાંસી રાજ્યના રાણી, યુદ્ધમાં પ્રત્યક્ષ લડનાર પ્રથમ ભારતીય મહિલા, 1857ના ભારતીય સ્વતંત્રતા સંગ્રામની નાયિકા. લતા મંગેશકર, ગાયિકા, ભારતની સૌથી ખ્યાતનામ ગાયિકા, હિન્દી ફિલ્મ સંગીતમાં મોટું પ્રદાન, ભારત રત્ન એવોર્ડથી સન્માનિત.
ઇન્દિરા ગાંધી, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન. શ્રીમતી મીરા કુમાર, લોકસભાના પ્રથમ મહિલા અધ્યક્ષ, 2009. પ્રતિભા પાટીલ, પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ. મધર ટેરેસા, સમાજ સેવા, 45 વર્ષ સુધી ગરીબ, માંદા અને અનાથ લોકોની સેવા કરી. 1962માં પદ્મશ્રી એવોર્ડ દ્વારા સન્માન. 1979માં શાંતિ માટેનું નોબેલ પ્રાઇઝ મળ્યું. મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય મહિલા. સોનલ માનસિંહ, નૃત્ય ક્ષેત્રે, શાસ્ત્રીય નૃત્ય કોરિયોગ્રાફર, જેમને પદ્મભૂષણ અને પદ્મ વિભૂષણ એવોર્ડનું સન્માન મળ્યું છે. ઐશ્વર્યા રાય, ફિલ્મ અભિનેત્રી, હિન્દી ફિલ્મ જગતની પ્રખ્યાત અભિનેત્રી. 1994માં મિસ વર્લ્ડનો તાજ મળ્યો. 2004માં સૈન્યના જવાનોનો જુસ્સો વધારવા 13,000 ફૂટની ઊંચાઈએ આવેલા વિશ્વના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર સિયાચીન ગ્લેશિયરની મુલાકાત લીધી હતી.